વાત છે, આપણે શરૂઆતની કચ્છની વાત કરીએ કે મુન્દ્રા તાલુકાના ટુંડા વાંઢની બાજુમાં tunda ગામ છે. ટુંડાની બાજુમાં, મુન્દ્રા તાલુકાનું tunda ગામની બાજુમાં ભોપાવાંઢ છે. ભોપાવાંઢમાં એક પ્રશ્ન અત્યારે આપણે લઈ લઈ. જે પ્રશ્ન એ છે કે એમને વર્ષોથી જે છે એ રેવન્યુનો દરજ્જો નથી મળ્યો અને અનેક રજૂઆતો થઈ છે. એટલે ગામની જાગૃતિને અભિનંદન કે એ લોકોએ જે છે લડત ચાલુ રાખી છે. તો એ મુદ્દા ઉપર જે છે હું તમને થોડોક લઈ જઈશ અને પછી જે છે એ આગળની આપણી શું ચર્ચા છે એના ઉપર વાત કરશું આપણે. મુદ્દો છે મુન્દ્રાની ભોપાવાંઢ ગ્રામ પંચાયતને મહેસૂલી દરજ્જો આપો. અનેક અખબારમાં પ્રેસ not આવી ગઈ છે, અમુક જગ્યાએ રજૂઆત થઈ છે અને હવે તો ગઈકાલે સમાચાર એ પણ મળ્યા છે કે મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે. તલાટીનો નંબર પણ આપણી પાસે આવ્યો છે. તલાટીને પણ આપણે વાત કરશું કે ભાઈ શું કારણ છે કે શા માટે તમે જે છે આ ભોપાવાંઢનો જે છે ઇસ્યુ સોલ્વ નથી થતો. સૌપ્રથમ આપણે તલાટી છે ભોપાવાંઢના, એમને જ આપણે ડાયરેક્ટ ફોન ઉપર લેશું કે આ સમસ્યા જે છે એનું સમાધાન કઈ રીતે આવી શકે. તો સૌપ્રથમ ભોપાવાંઢ જે છે એના તલાટીને આપણે ફોન કરીએ. 99253. મુન્દ્રા, હા, પેલા ભાઈ આજે છે મુન્દ્રામાં હતા. મુન્દ્રા તાલુકા પ્રાગપર સમાગોગા HS Patel, HS Patel જે છે તલાટી આપણી સાથે જોડાયા છે. એમની સાથે વાત કરશું મુન્દ્રાની કે આખી શું ખરેખર ઘટના શું છે. હલો.
હા.
પટેલ સાહેબ નમસ્કાર.
નમસ્કાર.
જયમલસિંહ જાડેજા બોલું છું મા આશાપુરા ન્યૂઝથી.
હા બોલો.
અત્યારે મારે એક મુદ્દો એ તમારી પાસે જાણવો છે પટેલ સાહેબ, આપ અત્યારે ભોપાવાંઢમાં છો તલાટી, મુન્દ્રા ટુંડાની બાજુમાં?
હા.
હા સાહેબ, ત્યાંનો જે મહેસૂલી દરજ્જાનો મુદ્દો છે મને જાણવું છે ખરેખર એ શું છે મુદ્દો અને શા કારણે અટક્યો છે, કેટલા સમયથી એ સમસ્યા છે સાહેબ?
કયા કયા?
મુન્દ્રા તાલુકાનું જે ભોપાવાંઢ જ્યાં તલાટી છો ને તમે, એનો જે મહેસૂલી દરજ્જો જે છે ગ્રામ પંચાયતને, એ મુદ્દો શું છે?
હા,
એ મુદ્દો શું છે પટેલ સાહેબ?
મહેસૂલી દરજ્જો?
હા, આ છે ભોપાવાંઢને મહેસૂલી દરજ્જો?
હા, મહેસૂલી દરજ્જાનું પ્રકરણ સરકારમાં પડ્યું છે.
એટલે મળી ગયો છે કે હજી બાકી છે?
ના, મહેસૂલી દરજ્જો બાકી છે હજુ.
તો કેટલા સમયથી રજૂઆત છે? મને લાગે 7 વર્ષથી રજૂઆત છે એવું મેં સાંભળ્યું છે.
હા, છેલ્લા 7 વર્ષથી રજૂઆત.
તો તમે કેટલા સમયથી અહીંયા તલાટી છો પટેલ સાહેબ?
હું 15/3, 15 3 એક મહિના જેવો છું.
3 મહિના, એટલે તમને બહુ ઘણો અભ્યાસ છે કે નહીં?
ના, એ દરખાસ્ત બધી છેલ્લા 4 વર્ષથી ત્યાં પડી છે.
હા, ક્યાં પડી છે? એટલે કચ્છમાં છે કે ગાંધીનગર છે?
ગાંધીનગર, ગાંધીનગર વિકાસ કમિશનર કચેરીમાં.
વિકાસ
કમિશનર કચેરી ખાતે.
કમિશનર કચેરી ખાતે જે છે એ ફાઇલ પહોંચી ગઈ છે. કેટલા સમય પહેલા?
એ લગભગ મારા અગાઉના તલાટ લગભગ ઇલેક્શન અગાઉ અગાઉ પહોંચી હશે, 20/2, 20 ફેબ્રુઆરી. પૂરતા કંઈ કરવાની બાકી છે ને પૂરતા કરીને.
હા હા, હવે પૂરતા કંઈ અધુરાશ છે કંઈ આમાં?
ના, કંઈ અધૂરા નહીં. ઇલેક્શન પતી ગયેલો, ઇલેક્શન હવે પૂરું થયું એટલે હવે ફાઇલો પૂરું કરશે. આજે ધારાસભ્ય સાહેબને રજૂઆત કરી હતી.
ઓકે, બરાબર છે. તો
માનનીય પેલા ભાઈ શું કરાય, સોમાભાઈને, ઉપપ્રમુખ શ્રી.
ઉપપ્રમુખ, બરાબર છે. તો અનિરુદ્ધભાઈએ શું કીધું?
અનિરુદ્ધ કે ઓકે, હું સરકારમાં મારી રીતે ભલામણ કરાવીને પ્રોસેસ કરાવું છું આગળ.
સરસ સરસ, પોઝિટિવ થઈ જાય એવું સારું. બાકી સરસ, તમે જોડાયા બાબતે પટેલ સાહેબ આભાર, આભાર.
ના, thank you.
જી જી જી, જો જણાવશો જો.
કંઈ કામકાજ હોય તો કહેજો. ઓકે.
તો હવે એક ખુશીની વાત છે કે આમાં કોઈ ચિંતા જેવું નથી, એટલે પ્રોસેસ થઈ ગઈ છે. તો હવે જે ખરેખર જે પ્રશ્ન અત્યારે પહોંચ્યો છે આપણી પાસે, તો આપણે એમને જ આપણે જોડીએ કે ખરેખર હવે જે છે આ બાબતે ચર્ચા થઈ ગઈ છે, હવે આગળ શું કરી શકાય. અને જી, HS Patel તલાટી છે અને અત્યારે કોઈ સરપંચ નથી, ચૂંટણી છે એટલે આ મુદ્દો જે છે આવ્યો છે. એચઆરને કહીશ, એચઆર ફોટોગ્રાફ જે છે બાજુમાં આજે આવ્યા છે એ પેપર કટિંગના મૂકી શકો. હાજી નમસ્કાર.
હા, નમસ્કાર.
હું મા ન્યૂઝથી બોલું છું. જે મુન્દ્રા ભોપાવાંઢનો જે ગ્રામ પંચાયતનો મહેસૂલી દરજ્જો હતો અને મેં હમણાં જે તમારી જે અરજી મને મળી એના પછી મેં તલાટી છે એનું નામ છે HS Patel, તો એ નંબર ઓલરેડી હતા મારી પાસે, મેં ડાયલ કર્યા એટલે એમનાથી મારી વાત થઈ.
હા
એટલે એમણે કહ્યું કે ચૂંટણી પહેલાં આ ફાઇલ ત્યાં પહોંચી છે અને વિકાસ કમિશનર કચેરી ગાંધીનગર ત્યાં પહોંચી છે અને ધારાસભ્યશ્રીએ પણ પોઝિટિવ આમાં જે છે રસ દાખવ્યો છે અને હવે ચૂંટણી પત્યા પછી આ કામ થઈ જશે.
હા,
તો કેટલા સમયથી આ તમારી લડત ચાલતી હતી?
લડત એટલે આમ તો 7 વર્ષ થયા ગ્રામ પંચાયત અલગ થઈ તેને, પણ મેં પેલી અરજી કલેક્ટરને જ કરી છે, કલેક્ટર સાહેબશ્રીને.
હા, આપનો પરિચય પહેલાં આપનો પરિચય આપજો.
હા, હું ભોપાવાંઢ ગામથી જયશ્રી ખેતસી રબારી બોલું.
તો આપ કઈ સદસ્ય છો કે ગામના જાગૃત નાગરિક છો?
નહીં, હું એક જાગૃત નાગરિક છું.
વાહ, સરસ. હું અભિનંદન પહેલાં તો મા ન્યૂઝથી, કારણ કે દરેક વ્યક્તિ જે છે ને એવું થાય છે કે હું સભ્ય છું કે હું સરપંચ છું તો જ પ્રશ્ન ઉપાડું, પણ ગામની કોઈ પણ સમસ્યા હોય મિત્રો તો તમારે અવાજ ઉપાડવો જોઈએ. નળ, ગટર અને રસ્તા, નગર તો જ બને કે એની અંદર નળ હોય, ગટર હોય, રસ્તા હોય અને તમામ સુખાકારી હોય, આરોગ્યની સુવિધા હોય, શિક્ષણની સુવિધા હોય. અને એ જો ન હોય તો જેમ ગ્રામ પંચાયતમાં ભોપાવાંઢથી આ એક જાગૃત નાગરિકે અવાજ ઉપાડ્યો છે એમ તમારે પણ અવાજ ઉપાડવો જોઈએ. પછી તમે શું રજૂઆત કરી? આ શરૂઆતથી આ પ્રશ્ન તમને ક્યારે ખ્યાલ આવ્યો કે આ અટક્યું છે એમ?
એટલે થોડી ઘણી જાણ હતી કે થતું નથી એમ. પછી અત્યારે હવે સરપંચ કે કોઈ છે જ નહીં ગામમાં, એટલે મને એવું થયું કે હું રજૂઆત કરું તો કદાચ આવું થઈ શકે એમ. એટલે મેં કલેક્ટર સાહેબ શ્રીને રજૂઆત કરી 4/4/2024ના.
જી. 4/4/2024. ઓકે, તમે પેલી અરજી કરી, બરાબર?
હા, એટલે એમણે પ્રાંત અધિકારીને જાણ કરી અને પ્રાંત અધિકારીએ મામલતદારશ્રીને મુન્દ્રા.
જી. બરાબર.
એટલે ત્યાંથી પછી બીજી એમને કઈ જાણકારી નથી. એટલે મેં થોડોક ટાઈમ પછી 31/5ના ધારાસભ્યશ્રીને અરજી કરી.
બરાબર, 31/5ના તમે ધારાસભ્યશ્રીને કહ્યું. જી.
હા, ત્યાંથી પણ મને હજી કાંઈ જાણકારી ન મળી, એટલે પછી મેં 18 જૂન હમણાં આપણા માનનીય મુખ્યમંત્રી શ્રીને અરજી કરી.
ઓકે, 18 તારીખે તમે જે છે એ મુખ્યમંત્રીશ્રીને તમે લેટર મોકલાવ્યો છે, બરાબર છે?
હા, મોકલાવેલ છે.
ઓકે, પણ અત્યારે જે છે એ વહીવટી કક્ષાએથી જે તલાટી HS Patel દ્વારા જે ટેલિફોનિક જાણવા મળ્યું, એમણે કહ્યું કે અત્યારે ફાઇલ પહોંચી છે વિકાસ કમિશનર કચેરી ગાંધીનગર, પણ હવે રાહ જોઈએ છીએ, જો ન થાય તો પછી તમારો લેટર તો પહોંચી જ ગયો છે અને ક્યાંક અટક્યું હશે તો તમારી એ જાગૃતિના કારણે અટકેલું કામ જે છે એ પૂર્ણ થશે એવો વિશ્વાસ ચોક્કસ આપણે રાખવો જોઈએ. થઈ જાય તો બરાબર છે, તો ખરેખર એ ખુશીનો માહોલ છે, પણ ન થાય તો આ લડત ચાલુ રાખવી પડશે તમારે સમગ્ર ગ્રામજનો.
એ તો લડત ચાલુ જ રાખીશ. મેં મુખ્યમંત્રી માનનીય એમને મૂક્યું છે, જો ત્યાંથી મને જાણકારી કઈ નહીં મળે તો પછી હવે હું પીએમઓ માં અરજી કરીશ.
જી. જી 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 મને લાગે છે કે એ ગુજરાત સરકાર સંવેદનશીલ સરકાર છે એમ કહે છે, તો એ સંવેદનશીલતા દેખાડશે, એટલે પીએમઓ સુધી મને લાગે છે જવાની જરૂર નહીં પડે, સીએમઓમાં જ ગાંધીનગર લેવલે જ આ કામ થઈ જશે અને ચૂંટણી પૂરી થઈ છે એટલે હવે ક્વેરીનો કોઈ સવાલ નથી. અને બીજું કે કંઈક ક્વેરી હતી એવું તલાટી, પણ હવે કોઈ અધુરાશ નથી, એટલે આ દરજ્જો મળી જ જવો જોઈએ. દરજ્જો મળવાથી વિકાસના કામો જે છે એ થઈ શકે છે. હું અનિરુદ્ધભાઈ, જી ધન્યવાદ.
કે અમારા ગામને 7 વર્ષ થયા ત્યાં સુધી દરજ્જો કેમ ન મળ્યો?
જી, અત્યારે વિકાસના કામોમાં શું શું છે અને શું અધુરાશ શું છે ત્યાં કને?
મારા ગામમાં છે ને બાજુમાં મોટા ઉદ્યોગો છે.
જી.
પેલા તો.
જી.
હા, તો એના વેરાઓ અને અન્ય ગ્રાન્ટો મળે ને તેનાથી છે ને અમારી પંચાયત આર્થિક રીતે સ્વનિર્ભર બને.
વાહ, બરાબર છે, સરસ.
હા, હાલ ભૌગોલિક રીતે અમારી ભોપાવાંઢમાં જ છે ઉદ્યોગો, પણ હાલ અમને એનામાંથી કાંઈ નથી મળતું. એનું કારણ એ જ છે કે ગામ રેવન્યુ નથી.
ગામ રેવન્યુ નથી. જી, તો અત્યારે વિકાસના જે છે કામો શું શું થાય? જો કદાચ આ દરજ્જો મળે તો પછી એક તમે જાગૃત નાગરિકો અને સરપંચની ચૂંટણી જે છે એમાં સીટ શેની છે તમારી? અનામતની છે, મહિલા અનામત છે કે પછી કઈ રીતે શું છે કે આપણે જનરલ છે? સીટની સ્થિતિ શું છે અત્યારે, કોઈ જાહેર થયું છે?
નહીં, હજી તો કઈ જાહેર નથી, પણ મહિલાની તો નહીં હોય, કેમ કે ગયા વખતે મહિલાની હતી એટલે એટલી જાણ છે મને.
ઓકે, પણ એક ચોક્કસ અમે મીડિયા તરીકે એક અપીલ કરશું કે જાગૃત તમારા જેવા જાગૃત લોકો જે છે એ સભ્ય તરીકે ઊભા રહે અને જે છે એ ગ્રામ પંચાયતને ખૂબ સરસ અને બાળકોના શિક્ષણ માટે, આરોગ્ય માટે પણ જે છે એ સારું થાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ. તમે જોડાયા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અને હું ધારાસભ્યશ્રીને પણ હમણાં ફોન કરું છું આ મુદ્દે, એમના પ્રતિભાવ શું છે જાણી લઉં છું. હાજી, ધન્યવાદ.
હા, તમારો ખૂબ ખૂબ આભાર. મા આશાપુરા ન્યૂઝ દ્વારા હું એ જ સરકારશ્રીને અરજી કરું છું કે અમારું ગામ જલ્દીથી જલ્દી રેવન્યુ થઈ જાય.
જી જી, ધન્યવાદ. અને હું પાછો અનિરુદ્ધભાઈને હમણાં જ ફોન લગાડું છું, એટલે એમની સાથે પણ જાણી લઉં. ધન્યવાદ. તો મિત્રો, હવે આપણે જે છે આ ભોપાવાંઢનો ઇસ્યુ છે અને ત્યારબાદ આપણે અનેક સ્ટેટ લેવલના પણ ઇસ્યુ આવ્યા છે અને એ મુદ્દાને પણ આપણે જાણશું. એ પહેલાં અનિરુદ્ધભાઈ દવે આપણી સાથે ફોન કરીએ છીએ. ટુંડા વાંઢ પંચાયતથી અલગ થયા બાદ ભોપાવાંઢ ગ્રામ પંચાયતને રેવન્યુ દરજ્જો મળે એવી માંગ થઈ છે અને અત્યારે મુદ્દો જે છે એ ધારાસભ્યશ્રી સુધી પહોંચ્યો છે. અનિરુદ્ધભાઈ પણ ખૂબ કહી શકાય કે અભ્યાસુ અને લોકોના પ્રશ્નોને વાચા મળે એના માટે પ્રયત્નશીલ હોય છે. હમણાં જ મેં સચિવાલયમાં જ્યારે ચૂંટણી પછીની જે પહેલો જ સોમવાર અને મુલાકાતનો સમય હોય છે, સીએમ સાહેબ જે છે દરેક લોકોને જે છે મળતા હોય છે, તો એ બાબતે મને ત્યાં પણ એમના મળ્યા હતા અનિરુદ્ધભાઈ, એટલે ખૂબ સંવેદનશીલ એક ધારાસભ્યશ્રી છે. અનિરુદ્ધભાઈ નમસ્કાર.
હેલો,
નમસ્કાર અનિરુદ્ધભાઈ.
નમસ્તે.
સાહેબ, જયમલસિંહ જાડેજા બોલું છું મા ન્યૂઝથી.
હાજી જયમલભાઈ.
એ સાહેબ, મારે એક તમારી પાસે જાણવું છે, મને વિગત મળી છે તલાટી શ્રી ભોપાવાંઢ જે ટુંડાનું જે અલગ પડેલું જે પંચાયત છે એનો રેવન્યુનો દરજ્જો અને મુદ્દો મને લાગે તમારા સુધી પહોંચ્યો છે અને તમે કંઈક પોઝિટિવ એમાં આગળ વધ્યા છો, તો સાહેબ શું છે સ્થિતિ લેટેસ્ટ, કંઈ જાણી શકું?
એટલે એના રેવન્યુ રેકર્ડ છે અલગ કરવાનો વિષય છે.
જી.
એ પંચાયતમાં રેવન્યુ રાય અલગ થાય એના માટે અહીંયાથી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાંથી દરખાસ્ત એની વિકાસ કમિશનર સુધી પહોંચી ગઈ છે.
જી.
અને એ આવનારા દિવસોમાં ત્યાં નિર્ણય થશે, એટલે ત્યાં ફોલોઅપ ચાલે છે.
જી જી જી, ધન્યવાદ. એટલે આપના ધ્યાનમાં છે ને, આપના ધ્યાનમાં હોય એટલે એ કામ થાય છે, કારણ કે લોકોનો એક વિશ્વાસ હોય છે કે અનિરુદ્ધભાઈ પકડે છે એટલે એ કામ પૂરું થાય છે. તો આભાર. અને લોકો પણ અત્યારે ઉત્સાહી છે, લોકો લાઈવ જોઈ રહ્યા છે મને ત્યાં ભોપાવાંઢના, અને એમણે કીધું કે બધા ધારાસભ્યશ્રી ખૂબ પોઝિટિવ છે, તો મેં કીધું હું પણ જાણી લઉં કે ખરેખર ક્યાં એમનું અપડેટ છે અત્યારે.
ના, વિકાસ કમિશનરમાં પેન્ડિંગ છે.
જી, અને ઇલેક્શનના કારણે મને લાગે કદાચ ડિલે થયો હશે, પણ હવે
એ હતું. અને બીજું શું છે કે એને અલગ કરવામાં થોડો સમય લાગે. સર્વે નંબરો જે અલગ અલગ થતા હોય ને, પંચાયત અલગ થાય, સ્ટેજો અલગ થાય, એટલે સર્વે નંબરો અલગ કરવાના આવતા હોય છે.
જી.
એટલે એના માપ મેજરમેન્ટ, એના નીતિ નિયમ જે રેગ્યુલેશન છે પંચાયત એક્ટ મુજબ એને એની કાર્યવાહી જે થાય એ એક વિકાસ કમિશનર કરે, એટલે થોડો સમય માંગતી પ્રક્રિયા છે.
જી, પણ 7 વર્ષથી કંઈક મને લાગે છે કે ચાલુ છે એવું છે અનિરુદ્ધભાઈ.
એટલે પ્રક્રિયા હમણાં પહોંચેલી છે, વિકાસ કમિશનરમાં હમણાં થયું છે.
ઓકે, બરાબર છે.
વિકાસ કમિશનર અહીંયા કદાચ વાતચીત ચાલતી હોય અને ઘણા બધા સમય લાંબા સમયથી ચાલતું હોય, તો વિકાસ કમિશનરની અંદર અત્યારે ગયું છે.
બરાબર છે. જી જી.
એમાં પૂર્તતાઓ માટે ક્વેરી આવે, કયા સર્વે નંબરની કઈ ક્વેરી આવે, એટલે આ બધા ક્વેરીઓની પણ પૂર્તતાઓ થતી હોય છે.
જી જી. જી જી.
એટલે આવું ચાલતું હોય એને કારણે કદાચ સમય ગયો હશે, અગાઉની મને ખબર નથી.
જી જી.
પણ અત્યારે હું જયારે બન્યો ત્યાર પછીથી ફોલોઅપ એનું લીધેલું છે.
જી.
અને હજી ફોલોઅપ લઈ રહ્યા છીએ.
જી જી, ધન્યવાદ. તો મિત્રો, આ હતા માંડવી મુન્દ્રા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે અને ખૂબ સંવેદનશીલ અને લોકોને કીધું છે કે કામ કરે છે એટલે એ ઉપાડે એટલે કરે છે. તો અત્યારે ભોપાવાંઢના લોકોને પણ એક આશ્વાસન લઈ શકે એ લોકો. તો અનિરુદ્ધભાઈ જે છે એ પોઝિટિવ છે અને થયું છે અને 7 વર્ષથી કામ અટક્યું છે એવું મને જાગૃત લોકો દ્વારા જાણવા મળ્યું ભોપાવાંઢના. પણ અનિરુદ્ધભાઈ 2022ના, એટલે 22, 23, 24, 2 વર્ષથી છે. તો આગળના 5 વર્ષ આ કામ ન થયું એ ખરેખર જે છે એ એક પ્રશ્ન જે છે એ નોંધવા જેવો છે. પણ હવે આ 2 વર્ષ જે છે એ પાછા અનિરુદ્ધભાઈની ટર્મ પૂરી થાય એ પહેલાં કામ થાય, કારણ કે 27ના પાછી વિધાનસભાની ચૂંટણી છે, તો ગામ વિકાસથી વંચિત ન થાય તો એના માટે જે છે આપણે સૌને જાગૃત થવું પડે અને ગામજને જાગૃત થયા છે તો એના માટે તો ખરેખર એમને અભિનંદન આપવા જોઈએ.